સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો ધોધમાર વરસાદ. જિલ્લાના ચેરાપુંજી ગણાતા ઉમરપાડામાં બે કલાકમાં વરસેલા પાંચ ઇંચ વરસાદથી જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. ઉમરપાડા તાલુકામાં વરસેલા વરસાદથી સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યોને જુઓ. ઉમરપાડાથી ઉછવણને જોડતા કોઝવે પર વરસાદી પાણીના ધસમસતા પ્રવાહમાં મોપેડ તણાતા બચી હતી. મોપેડ પર સામાન લઈને ચાલક કોઝવે પસાર કરવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, ત્યારે જ પાણીના પ્રવાહમાં મોપેડ તણાવા લાગ્યો. જોકે સ્થાનિકોએ તાત્કાલિક મદદે આવીને મોપેડને તણાતા બચાવી લીધું. આ તરફ ચિતલદા ગોંડલિયા કોઝવે પર પણ પાણી ફરી વળ્યા. વીરા નદીના પાણી ફરી વળ્યા. વીરા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાતા કોઝવે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થયો. કોઝવે પાણીમાં ગરકાવ થતા ચિતલદા અને ગોંડલિયા ગામ વચ્ચેનો સીધો સંપર્ક તૂટ્યો, જેથી બંને ગામના લોકો લાંબો ચકરાવો ફરીને જવા મજબૂર બન્યા. લો લેવલ કોઝવેને બદલે બેરલ બ્રિજ બનાવવાની ગ્રામજનોની માંગ છે.
યલો એલર્ટની વચ્ચે તાપીમાં જામ્યો વરસાદી માહોલ. વ્યારા, વાલોડ, ડોલવણ, સોનગઢ સહિતના વિસ્તારોમાં વરસ્યો ધોધમાર વરસાદ. વ્યારા શહેરની સાથે આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. ભારે વરસાદ વરસતા વ્યારા શહેરની નીચાણવાળી સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા. સમજુબા સોસાયટી નજીક રસ્તા પર વરસાદી પાણી ભરાયા. રસ્તા પર પાણી ભરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. ગટર લાઇનની વ્યવસ્થા ન હોવાથી વરસાદી પાણીનો નિકાલ ન થતો હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો. આ તરફ કાનપુરા ગામ તરફ જવાના રસ્તા પર વરસાદી પાણી ભરાયા. ભારે વરસાદ વરસતા તાપી જિલ્લાની મીંઢોળા નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. વ્યારા શહેરમાંથી પસાર થતી મીંઢોળા નદી બે કાંઠે વહી રહી છે. નદીમાં ઘોડાપૂર આવતા નદીના પટમાં ન જવાની લોકોને સ્થાનિક પ્રશાસને અપીલ કરી.
થોડા દિવસના વિરામ બાદ અમરેલી જિલ્લામાં મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી. ખાંભા, જાફરાબાદ, રાજુલા સહિતના પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. બપોર બાદ ખાંભા ગીરના ગ્રામ્ય પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. ખાંભાના ત્રાકુડા, ડેડાણ, માલકનેશ, નેગાડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદથી ડેડાણ ગામના બજારોમાં નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો સર્જાયા. આ તરફ જાફરાબાદના ગ્રામ્ય પંથકમાં પણ ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. જાફરાબાદના લોર, ફાચરિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા. તો બે દિવસના વિરામ બાદ રાજુલા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાએ પતરામણી કરી. રાજુલાના હિંડોરણા, છતડિયા, કડિયાળી, ખેરા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા.